મિત્રો, પ્રથમ parshottam Rupala વિવાદ ઉપર એક નજર કરીએ તો parshottam Rupala વિવાદને લઈને આખા ગુજરાતમાં વિરોધ થઈ રહ્યો છે. ત્યારે હવે આ મામલે મોટા સમાચાર સામે આવ્યા છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે Rupala વિવાદનો ઉકેલ હવે ખુદ પીએમ મોદી લાવે તેવી સંભાવનાઓ છે. મિત્રો, ગુજરાતમાં ભાજપના પ્રચાર અભિયાન દરમિયાન પીએમ મોદી રાજકોટમાં પરસોત્તમ Rupala ના સમર્થનમાં જનસભાને સંબોધે તેવી સંભાવનાઓ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી 20 એપ્રિલ બાદ લોકસભાની ચૂંટણી અંતર્ગત ગુજરાતમાં પ્રચારની શરૂઆત કરવાના છે. સૂત્રો દ્વારા મળતી માહિતી પ્રમાણે પીએમ મોદી રાજકોટથી ચૂંટણી પ્રચારની શરૂઆત કરશે. 22 એપ્રિલે પીએમ મોદી રાજકોટમાં જનસભાને સંબોધે તેવી સંભાવનાઓ છે. મિત્રો, રાજકોટ બેઠકના વિવાદને ધ્યાનમાં રાખીને પીએમ મોદીના પ્રચારની શરૂઆત સૌરાષ્ટ્રના રાજકોટથી કરવામાં આવવાની છે. ઉલ્લેખનીય છે કે પરસોત્તમ Rupalaએ ક્ષત્રિય સમાજ અંગે કરેલી વિવાદાસ્પદ ટિપ્પણીના કારણે રાજકોટ સહિત સમગ્ર ગુજરાતમાં વિરોધ થઈ રહ્યો છે. ક્ષત્રિય સમાજની એક જ માંગ છે કે રાજકોટ બેઠક ઉપરથી પરસોત્તમ Rupalaની ટિકિટ રદ કરવામાં આવે. આ માટે ક્ષત્રિય સમાજે બેઠકો, સંમેલનો, રેલીઓ, વિરોધ પ્રદર્શનો પણ શરૂ કર્યા છે. તો સાથે ક્ષત્રિય સમાજની બહેનોએ પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને પોસ્ટકાર્ડ લખવાની ઝુંબેશ પણ શરૂ કરી છે. તો બીજી બાજુ હવે Rupala વિવાદમાં વિવિધ રાજવી પરિવારો પણ સામેલ થયા છે અને Rupalaને હટાવવા માટે માંગ કરી રહ્યા છે. આ સમગ્ર બાબતોને ધ્યાનમાં રાખીને રાજકોટથી પીએમ મોદી પ્રચારની શરૂઆત કરશે અને પીએમ મોદી Rupala વિવાદનો ઉકેલ લાવશે એવી શક્યતાઓ પણ વર્તાઈ રહી છે. મિત્રો, લોકસભાની ચૂંટણીને હવે માત્ર ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે. ચૂંટણી પંચે પણ લોકસભાની તારીખો આપી દીધી છે. વિવિધ રાજકીય પક્ષો લોકસભાની ચૂંટણીને લઈને જોરશોરથી પ્રચારમાં પણ લાગી ગયા છે. જોકે ચૂંટણી વચ્ચે વિવિધ રાજકીય પક્ષોમાં આંતરિક વિખવાદ પણ સપાટી ઉપર આવી રહ્યા છે. ગુજરાતની વડોદરા બેઠક ઉપર પણ આંતરિક વિખવાદને લઈને છેલ્લા ઘણા સમયથી ચર્ચાઓમાં છે. ત્યારે સીઆર પાટીલે કાર્યકર્તાઓને વિવાદોમાંથી બહાર આવવા માટે અપીલ કરી છે. મિત્રો, વડોદરા લોકસભા બેઠક ઉપર પહેલા રંજનબેન ભટ્ટના નામને લઈને વિરોધ ઊભો થયો હતો, જે પછી રંજનબેને ચૂંટણી લડવાનો ઇનકાર કરી દીધો હતો. જે પછી ભાજપે વડોદરા બેઠક ઉપર હેમાંગ જોશીને ટિકિટ આપવામાં આવી છે. જોકે તે પછી પણ ભાજપમાં નાના મોટા વિરોધો સામે આવતા રહ્યા છે. એટલું જ નહીં, ગુજરાતમાં અન્ય કેટલાક બેઠકો ઉપર પણ ભાજપમાં વિખવાદ સામે આવી રહ્યો છે. ત્યારે ભાજપના આંતરિક અસંતોષ ઉપર સીઆર પાટીલે નિવેદન આપી દીધું છે. મિત્રો, સીઆર પાટીલે કાર્યકર્તાઓને વાદ વિવાદમાંથી બહાર આવવા માટે અપીલ કરી છે. તેમણે વધુમાં કહ્યું કે કોણ શું કહે છે એની ચિંતા ના કરો, તમે માત્ર કામ ઉપર ફોકસ કરો. થોડું કામ કરવાની જરૂર છે. બૂથમાં સાંસદ, ધારાસભ્ય, કોર્પોરેટરને કામ આપજો. આમાંથી કોઈથી ડરતા નહીં. તમારું ન માને તો મને તરત ફોન કરજો.
મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો લોકસભાની ચૂંટણીને લઈને ગુજરાતમાં સૌથી વધુ ચર્ચામાં કોઈ બેઠક હોય તો તે રાજકોટની લોકસભાની બેઠક છે, કારણ કે આ બેઠક ઉપર ભાજપે કેન્દ્રીય મંત્રી પરસોત્તમ Rupala ને ટિકિટ આપી છે. તેઓ ક્ષત્રિય સમાજ ઉપર કરેલી વિવાદાસ્પદ ટિપ્પણીને કારણે ભારે વિવાદોમાં ઘેરાયેલા છે. તો બીજી તરફ કોંગ્રેસ મનોમંથનમાં હતું, પરંતુ કેટલાક ગુજરાત કોંગ્રેસના આગેવાનો પરેશ ધાનાણીને ચૂંટણી લડવાને લઈને મનાવવા માટે ગયા હતા, ત્યારે પરેશ ધાનાણીએ પણ હા ભણી છે. વધુમાં તમને જણાવી દઈએ કે રાજકોટ બેઠક ઉપર પરેશ ધાનાણીના ચૂંટણી લડવા મુદ્દે લલિત કથગરાનું નિવેદન સામે આવ્યું છે. મિત્રો, લલિત કથગરાએ જણાવ્યું છે કે જો Rupala ઉમેદવાર હશે તો કોંગ્રેસના પરેશ ધાનાણી ચૂંટણી લડશે. હું પણ રાજકોટ લોકસભા બેઠક પરથી ચૂંટણી લડ્યો હતો અને હાલ ક્ષત્રિય સમાજમાં Rupala ના કારણે ખૂબ જ રોષ છે. ક્ષત્રિય સમાજની નારાજગીનો કોંગ્રેસ પાર્ટીને લાભ મળશે. વધુમાં તેમણે કહ્યું કે અમારી સાથે ક્ષત્રિય સમાજ સાથે અન્ય સમાજનો પણ ટેકો છે. પરેશ ધાનાણીને રાજકોટથી ચૂંટણી લડાવવા મુદ્દે અમે મનાવવા માટે ગયા હતા. અત્રે તમને જણાવી દઈએ કે રાજકોટ બેઠકથી ચૂંટણી લડવા માટે કોંગ્રેસ નેતા પરેશ ધાનાણીએ તૈયારીઓ દર્શાવતા રાજકોટ બેઠક ઉપર માહોલ ગરમાયો છે. મિત્રો, ચૂંટણી લડવાની ના પાડતા પરેશ ધાનાણીએ કોંગ્રેસના આગેવાનો મનાવવા ગયા હતા, જેમાં કોંગ્રેસ નેતાઓની માંગ ધાનાણીને સ્વીકારી હતી. મિત્રો, રાજકોટમાં ભાજપના પરસોત્તમ Rupala સામે પરેશ ધાનાણી ચૂંટણી લડવાના છે. રાજકોટમાં કડવા પાટીદાર સામે લેવા પાટીદારનો જંગ જામવાનો છે. વધુમાં તમને જણાવી દઈએ કે લોકસભાની ચૂંટણી જાહેર થતા બાદ તમામ પાર્ટીઓ દ્વારા ઉમેદવારો જાહેર કરવામાં આવ્યા છે. મિત્રો, રાજકોટ લોકસભા બેઠક ઉપરથી પણ ભાજપ દ્વારા પરસોત્તમ Rupala ને ઉમેદવાર તરીકે જાહેર કરવામાં આવ્યા હતા. ત્યારબાદ તેઓ દ્વારા પૂરજોશમાં પ્રચાર પણ શરૂ કરી દેવામાં આવ્યો હતો. મિત્રો, થોડા દિવસ પહેલા પરસોત્તમ Rupala દ્વારા એક જાહેર સભામાં ક્ષત્રિય સમાજ ઉપર ટિપ્પણી કરતા વિવાદાસ્પદ નિવેદન આપી દીધું હતું. ત્યારબાદ વિવાદ સર્જાયો હતો. ત્યારે આ વિવાદ ધીમે ધીમે વધતા ક્ષત્રિય સમાજ દ્વારા પરસોત્તમ Rupala ની જગ્યાએ અન્ય કોઈપણ ઉમેદવારને બદલવા માટે માંગ કરવામાં આવી હતી. હવે મિત્રો, આગળ વાત કરીએ તો કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે 9 એપ્રિલના રોજ આસામમાં ચૂંટણીની રેલીને યોજી હતી. આ દરમિયાન અમિત શાહે અરવિંદ કેજરીવાલ ઉપર હાઈકોર્ટના નિર્ણય ઉપર પ્રતિક્રિયા પણ આપી હતી. તેમણે કહ્યું કે જે લોકો દાવો કરી રહ્યા હતા કે અમને ફસાવવામાં આવ્યા છે, તે દાવાઓ આજે કોર્ટે ફગાવી દીધા છે. તેમની સામે કોર્ટ પાસે પણ પુરાવા છે. તેઓ પોતે અને તેમનો પક્ષ પણ બંને ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા છે. આજે દિલ્હી હાઈકોર્ટે અરવિંદ કેજરીવાલને ઝટકો આપ્યો છે. દિલ્હી હાઈકોર્ટે કેજરીવાલની અરજી ફગાવી દીધી હતી અને ઈડીની ધરપકડને યોગ્ય ઠેરવી હતી. આ દરમિયાન હાઈકોર્ટે કહ્યું કે ઈડી પાસે દિલ્હીના સીએમની ધરપકડ કરવા માટે પૂરતા પુરાવા છે. આ ઉપરાંત પુરાવા ગોવાની ચૂંટણીમાં મની ટ્રેલ દર્શાવે છે. મિત્રો, કોંગ્રેસ ઉપર નિશાન સાધતા અમિત શાહે કહ્યું કે તેઓ દરેક મુદ્દા પર રાષ્ટ્ર વિરોધી વલણ અપનાવી રહ્યા છે. તેઓ કહી રહ્યા છે કે કલમ 370 હટાવવામાં ન આવે.
રામ મંદિર ન બનવું જોઈએ, સીએએ ન હોવો જોઈએ, યુસીસીની રચના ન થવી જોઈએ. કોંગ્રેસ દરેક મુદ્દા ઉપર રાષ્ટ્ર વિરોધી વલણ અપનાવી રહી છે. તેમના નેતાઓનું કહેવું છે કે દેશને ઉત્તર ભારત અને દક્ષિણ ભારતમાં વહેંચવો જોઈએ. તેઓ દેશના ભાગલા પાડવાની વાત કરે છે. તેઓ દેશ કેવી રીતે ચલાવશે? અમે 10 વર્ષ જે કામ કર્યું છે તે જોઈને લોકો મોદી સરકારને પસંદ કરશે. કોંગ્રેસ ઉપર વધુ પ્રહારો કરતા તેમણે કહ્યું કે થોડા દિવસો પહેલા રાહુલ ગાંધી એવું કહેતા હતા કે આપણે આસામની સંસ્કૃતિને બચાવવાની જરૂર છે. હું તેમને યાદ કરાવવા માંગુ છું કે તેમની દાદીએ આસામ માટે શું કર્યું હતું. હજારો યુવાનોને ગેરમાર્ગે દોરાઈને માર્યા હતા. નરેન્દ્ર મોદીએ 10થી વધુ શાંતિ કરારો પર હસ્તાક્ષર કર્યા અને આસામમાં સ્થિરતા લાવ્યા હતા. મિત્રો, 9000થી વધુ લોકોએ આત્મસમર્પણ કર્યું અને મુખ્ય પ્રવાહમાં જોડાયા હતા. મિત્રો, સમાચારમાં આગળ વધીએ તો રાજ્યમાં લોકસભાની ચૂંટણીનો માહોલ બરાબરનો જામ્યો છે. રાજકીય પક્ષો દ્વારા પ્રચાર પણ શરૂ કરવામાં આવ્યો છે. ત્યારે 10 તારીખે ગુજરાતના ભાજપ પ્રદેશના પ્રમુખ સીઆર પાટીલ અમરેલીમાં હાજર હતા. મિત્રો, તેમની સાથે પૂર્વ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, સાંસદ કાછડિયા, દિલીપ સંઘાણી, કૌશિક વેકરિયા સહિતના આગેવાનો પણ ઉપસ્થિત રહ્યા હતા. મિત્રો, અમરેલી ખાતે બૂથ પ્રમુખ અને કાર્યકર્તા સંમેલનમાં જિલ્લાભરમાંથી મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જ અમરેલી લોકસભા બેઠકના ભાજપના ઉમેદવારને 5 લાખ મતોથી વિજય બનાવવા માટે કાર્યકરોને હાકલ કરાઈ હતી. મિત્રો, પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલે કાર્યકરોને જીતનો મંત્ર આપ્યો હતો. તો બીજી બાજુ અમરેલીમાં ભાજપના ઉમેદવારની ભાષણ દરમિયાન જીભ લપસી ગઈ હતી. મિત્રો, જેને લીધે થોડીવાર માટે સન્નાટો છવાઈ ગયો હતો. અમરેલી લોકસભાના બેઠકના ઉમેદવાર ભરત સુતરિયાએ સીઆર પાટીલની હાજરીમાં ભાષણ આપતા સમયે બાફ્યું હતું. મિત્રો, અમરેલી લોકસભા બેઠકના ઉમેદવાર ભરત સુતરિયાએ ભાષણ આપતા જણાવ્યું હતું કે અબકી બાર 400 પાર, 400 પાર શું? આપણા અધ્યક્ષ સીઆર પાટીલે કીધું છે કે 500 પાર. સીઆર પાટીલ સાહેબને ખાતરી આપીએ છીએ કે આ વખતે અમરેલી 500ને પાર હશે, એમાં કોઈ શંકા નથી. નોંધનીય છે કે અમરેલી બેઠક ઉપર ભાજપ અને કોંગ્રેસ પક્ષ દ્વારા ઉમેદવાર જાહેર થઈ ચૂક્યા છે. આ બેઠક ઉપર લેવા પાટીદારને મેદાનમાં ઉતાર્યા છે. ભાજપ તરફથી ભરત સુતરિયાને મેદાને ઉતાર્યા છે, તો કોંગ્રેસે મહિલા ઉમેદવાર જેનીબેન ઠુમ્મરને મેદાને ઉતાર્યા છે. આ ઉપરાંત અમરેલી લોકસભા બેઠક ઉપર 1957થી 2019 સુધીની ઇતિહાસની વાત કરવામાં આવે તો અહીં 16 વખત ચૂંટણી યોજાઈ છે. આ ચૂંટણીઓમાં 8 વખત કોંગ્રેસ અને 7 વખત ભાજપની પણ જીત થઈ છે, જ્યારે એક વખત જનતા દળના ઉમેદવારે પણ જીત નોંધાવી હતી.